નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Gujarati Live 21 ન્યૂઝ. હું છું આપની સાથે શ્રુતિ આહિર. નજર કરીએ આજના સમાચારો પર. બાયડ તાલુકાના દેરોલી પેટે ગોદાલજીના મુવાડાથી કોડીના મુવાડાનો રસ્તો બનાવવા માટે ઉગ્ર માંગ. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના દેરોલી પેટે ગોદાલજીના મુવાડાથી કોઠીના મુવાડાનો રસ્તો બનાવવા માટે ગ્રામજનોએ માંગ કરી રહ્યા છે.
હોમું ચડાય, આપા મોણા હોય તો ચડી શકાય. બંને બાજુ મોણા હોય તો ચડાય, નકર ઊભું રહેવું પડે એને.
ગ્રામજનોના જણાવ્યા મુજબ 40 જેટલા મકાનો આવેલા છે. ગોદાલજીના મુવાડાથી કોઠીના મુવાડા સુધીની અંતર અંદાજે 1.5થી 2 કિલોમીટરના લોકોના ખેતરમાંથી અવરજવર કરવી પડતી હોય છે. રસ્તો ન હોવાના કારણે સ્કૂલના વાહનો પણ આવી શકતા નથી, જેથી ચોમાસા દરમિયાન વરસાદ ચાલુ હોય તો બાળકોને ઘર રહેવા માટે મજબૂર થવું પડતું હોય છે, જેથી બાળકોનું ભવિષ્ય પણ ખતરામાં છે. આ બાબતથી રજૂઆત જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીરને મળતા દિનેશ રાજવીરે મુલાકાત લઈને ગ્રામજનોની વેદના સમજી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ બાબતે જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના નેજા હેઠળ અમે આંદોલનના માર્ગે રસ્તા માટે સરકાર સમક્ષ રજૂઆત કરીશું તેવી જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીરે ગ્રામજનોને ખાતરી આપી હતી. Bureau report, Gujarati Live 21 news, Harsh M Patel, Aravalli.
મારા ગામમાં રસ્તો ન હોવાથી અમારે સ્કૂલમાં જવામાં તકલીફ પડે છે. ચોમાસામાં બહુ જ કાદવ હોવાથી કપડાં ખરાબ થઈ જાય છે, એટલે પછી સ્કૂલમાં જઈએ ત્યારે શિક્ષકો અમને બહાર કાઢી મૂકે છે અને તમે અમને બોલે છે. રસ્તો બહુ ખરાબ છે. અમારા પપ્પા, દાદા બધા સરપંચ તથા <clears throat> ડેલિગેટશ્રીને ઘણું સમજાવ્યું, અપીલો કરી, તેમ હોવા છતાં પણ કોઈ ઉપાય એનો આવતો નથી.
પ્રતિસિંહ દેરોલી ગામના મી પંચાયતના આપણા ગેદાલજીના મુવાડાના વતની છું અને ત્યાંથી અમારા ગામ પડે છે કોઠીના મુવાડા. ગેદાલજીના મુવાડાથી કોઠીના મુવાડા ગામ પડે છે, ત્યાંથી 30થી 40 ઘર આવેલો છે. પણ ત્યાં એક સમસ્યા એવી છે આપણા રસ્તાની, તો ત્યાં કોઈ નિર્ણય આવતો નથી. રસ્તો અમે અવારનવાર ઘણા પ્રશ્નો આપ્યા છે, તલાટીને આપ્યા, પછી આપણા સરપંચશ્રીને આપ્યા, બધા ઘણા પંચાયતમાં અધિકારીનો જણા છતાંય પણ અમારે કોઈ રસ્તાનો નિર્ણય આવતો નથી. અમારે 108ની સુવિધા એ નથી કે નથી કોઈ આ છોકરો નિશાળે જવા માટે કોઈ સુવિધા નથી. અને તથા અમારે ડેરી માટે જવું હોય દૂધ ભરવા માટે તો એ પણ પ્રશ્ન એને જ એટલે રસ્તાનો કોઈ નિર્ણય આવતો નથી.
સોલંકી ઈશ્વરસિંહ સુધનસિંહ સોલંકી, ગામ ગેદાલજીના મુવાડા, રહીશ ગેદાલજીના મુવાડાનો પણ હું રહીશ. અત્યારે કોઠીમાં રહું છું. અત્યારે 20થી 30 એને એમાં રહું છું સાહેબ. એમાં મારા છોકરો મારા ચાર હી અને એમાં મારા કોઠી ગામનો અત્યારે 40 ઘરો હી, બરાબર. જવાના સમસ્યામાં રસ્તામાં કોઈ ગંભીર પરિસ્થિતિ એના બાબતમાં રસ્તો કરવા બાબતમાં આ અપીલ કરવા અમે સમક્ષ અમારું જે સર્વ જે કુટુંબ 40 ઘરનું અમે સમક્ષ ઊભા હી.
40થી વસ્તી પણ કોઈ આવવાનું નહીં.
સોલંકી, હું ગેદાલજીના મુવાડાની છું, પણ અમારે કોઠીના મુવાડા અહીંયા આગળ રહેવાનું છે. 40-50 ઘરની વસ્તી અહીંયા આગળ. અહીં રસ્તો નહીં, બિલકુલ રસ્તો નહીં. અને અહીંયા આગળ નિશાળમાં જવું હોય, ખેતરમાં જવું હોય તો એ કાદે મોઢે અમને કાદે કૂદીને જવાનું. હરખું રાખ ને.
બોલો, કોઠીની રહેવાસી, 40 ઘરનું વસ્તી છે. અમે સારે લેવા જઈએ, આ રસ્તા હુંકરીને જઈએ. પેલું તો વિચાર કરજો સાહેબ તમે, એમ કેવું થાય મારું. અમે કોકદન પડીએ, ઉઠે, ઊભો થઈએ, હાથ પગ ભાગે તો કોણ લઈ જાય અમને દવાખાને? ઘેર તો મારા ઘરવાળા રહેતા નહીં, ગમે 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 નોકરી કરે તો પછી હે તો મારા રસ્તો જોઈએ, બીજું કોઈ જોઈતું નહીં. તમારો રસ્તો આપવો પડશે અમને. બોલો સરસ.
રહીબેન હમીરસિંહ બોલું હું. મી કોઠીના મુવાડા 40 ઘરની વસ્તી છે. રસ્તો નથી બનેલો, તે ખાડા બહુ પડ્યા છે. તે છોકરો નિશાળમાં જતા પડી જહી ને પડી જશે, તે પાછો ઘેર આવીને ઢોરો સારવા જતો રહે, કેનાલ જતો રહે, પડી એની જવાબદારી કોણ આલે? સરકાર આપે કે કોણ આપે? એટલે રસ્તાની જરૂર છે, અમારે ખાસ જરૂર છે. અને કંઈક હા ચડ્યો હોય, ડિલિવરી હોય, કંઈ એટક આવી હોય તો રસ્તાની 108ની કંઈ શુદ્ધ સુવિધા નથી. એટલે રસ્તો જ અમારે જોઈએ છે. 40 ઘરની વસ્તી છે, નાનો મોટો છોકરો બધો હેરાન થાય છે. સાંજના ભાડા કેવી રીતે લઈને જવા ગેદાજી?